ઓહો, મારે ઊંટ ચેવરા ને ચેવરા છે. ઓહો, ઊંટ નો ઘોડા જોગ મારે તો આ સિદ્ધપુર ભરાય છે રહ્યો મેરો છે. હારું જવું પડશે ખરું આ કાચકના મેરામાં. આ હા, જો ઘોડા ને બોરા છે એવું છે. તારે આબુ છે ને મેરામાં આબુ છે? હા હા, તૈયાર થઈ. કોકના હંગાત જી આપણે ભાવ્યું નહીં. હું તું ભાડ્યું છે? ભાડ્યું છે મેરો? મારે તું સારું કહેવાય તાન જતી તાન જતી ઓમ બધા મેરો ભાડ્યો છે કે નહીં ભાડ્યો? બોલતી નહીં, હું ભાડ્યો હોય. કોક હંગાત થાય તો મેરામ જવું છે. જોવા દેજે, સારું તો સારું. ના ઘોડા ને બોડા બધું ઘણું બધું છે ના તો. હા હા હા, જો કે બધા કેટલા ઘોડા છે. હા હા, ઊંટ ને બૂંટ ને આ ધોળા કાળા ને બધા આવા ઘોડા આવું. ધોળા કાળા બધું ગોરું છે તો. હા, એક કામ કરવું પડશે મારે. આપણો શંભુ છોકરો હાલ જતો હતો ગમો ના હોય તો હમણાં આવે ને તો હમાસા મેકલા પછી કે અમારા શંભુ ભાઈ બન હંગાતો જ પાછી બધા એને મેરા જોયેલા પાછા બધા. આમ તો એને કહું ને તો એ પાછો મેરામાં આવે. એના હમાસા ચાલવા પછી હમણાં આપવા દે પછી બેસી જાઉં. એ નેખે ને એટલે એને કોક તને ના તાર કાકાને કહે તે મેકલજે, બે જણા મેરામાં જતા આવીએ. અને હું જો નહીં પણ એને ભારેલું છે ગોમમાં જો આવો તો આને તો એટલે એ છોકરા ઓમાય સો જી આવ્યો
હા બોલો, હું થયું કારુબા? હું તો બીડીઓ લે આવ્યો તમારા કાકાની.
બીજો લેજો તો એમ તાર કાકો શું કરે છે ત્યાં ઘેર
ઓહો, એ રહ્યા ઊંઘ્યા છે ઘેર.
હુઈ રહ્યા ને?
તાન
હા, તે ના તો કહે છે કે તારું ભાઈ સિદ્ધપુર જવાનું કીધું છે.
સિદ્ધપુર જાણે હું મળી ગયું હોય મેરામાં એવું છે તે અમર નહીં લઈ જો,
ઓહો, મેરામ લે મળી કોઈ નહીં ગયું. તે તાર કાકાને કે ના તો કીધું હંગા હંગા થાય
હું લઈને જવાનું છે તે.
હેઠતા જ જે બધા ઊંટ લઈને જાય છે ને આપણે હેઠતા જઈએ.
હા ના, બસમાં જઈએ આપણે.
બસમાં જવું?
ઓહો,
હા, તે બસમાં જઈએ
મજા આવશે. આ શેવો મેળો ભરાય માર.
પણ બોર્ડ વાંચતા પાછું મને નહીં આવડતું.
એ તો હું નહીં ભણેલો, પણ મારા કાકો નહીં લઈ જતો, તો તમે કહો તો પેલા લઈ જાય.
ભલે હા હેડ તું તાર.
એ તો યા કાલ કીધું તું ને તેમાં માના બેન તો મારે હતો.
હા હા હા, તે તાર કાકાને મેકલ હેડ.
હા મોકલું ને, તમે નહીં આવતા?
શું કીધું? નહીં કહેતો હોય મેકલ બધે એવું કહેતો.
હા હેડો.
શું કીધું કે સિદ્ધપુર જવાનું કીધું છે કે કારુભાઈ હાલ મેકલ છે પાછો, નકર બધું બંધ થઈ જશે.
હા એ હા મોકલું.
હારું હેડ. હમણાં આવશે શંભુ આવે ને થેલો તૈયાર જ છે. કભ કઈ આપવું જ છે ને 15 દાડે. આ બધું ભરેલું છે, રૂમાલ ને લુગડો નો. હો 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 હો, ખબર કઈ લઈ જ જવો છે. તને ઠંડી હોય તો ઠેલા પહેરવાનું કીધું હો ને, રાતે ઠંડી હોય ઠેલા પહેરી જવાનું પાછું. આ બોમડા આવશે.
હા, એટલે ડોશીએ તો બપોરે બટાકા ખવડાવે છે ને તો ઊભું થવાતું નથી. સો જય
આય રે.
એ આમ સાબા લાવા તે પેલા હેતરમાં જોઈએ પેલું રૂ વરસાદ નો હમણાં વરસાદ પડ્યો તે બધું રૂ બગડા સાથે વળી જે હાથમાં આવ્યું એ વેણી લઈએ. તમારે તો ઘરમાં બેઠા બેઠા હા હસ કરવું છે, હેતરમાં કરે એને ખબર પડે છે. ચાબા બનાવો હડો પીન જઈએ. પણ તમે હડો તે પેલો બોરો લઈ લો તે હાલનાનો તે વળી મો રૂ ભરતા એક બોરો વેણતા આઈએ ના હોય તો. અચ્છા, જોય જોય શીખર હું કરે છે આખો દાડો ઘરમાં ને ઘરમાં.
તારો રોજ બગડી જોઈશું બધો.
ખાવા નહીં જવતું, ખાવા નહીં જવતું, બસ હવે ઘરમાં પડી રહું છે.
હું ખાવા નહીં જોતો. બીજોનું નહીં બગડી જતું, તારો એકલો જ બગડી જાય છે.
ઓવા પછી આવો ને મારા હાલ્લો લેવો છે, ઘાઘરો લેવો છે, કબજો લેવો છે, લઈ આલો પરત એ.
એ તો લઈ આલો પરું. આવી ગયો કોઈ.
ઓવા બસ લે આવું તો ખબર નહીં પડે કે આપડે બગડા સાથે વેણને આવીએ જઈને.
આ છોકરો થઈ ગયો.
છોકરો તો જો, છોકરો એ તારા જેવો ને તું એ છોકરા જેવી.
છોકર.
એ બીડીઓ લેવા કાઢ્યો છે તે હજી એ મળ્યું નહીં. તું જઈ ફટફટ સા બનાય, પણ જવું છે મારું રૂ વેણો હેઠ.
હા, હું સાંભળું છું.
તમે તો ના, પણ મારે જવું પડે. છોકરો એ તારા જેવો જ કે કોમ સોર. એક કલાક થી જુઓ છે આ ઘર હું કરે છે ઘરમાં એક કલાક થી સા બનાવે છે. આટલી કરતો આખા ગામનો બનાવી દીધો હોય સા.
એ તો કાંઈ થાય.
વાર થાય છે ને, વાર થાય છે. આ બહેરો લવાયા તા સના જ્યાં છો આમ.
કાકા, પેલા કાળુભાઈ સિદ્ધપુર લઈ જવાના છે.
હા, શું થયું?
એ તો સિદ્ધપુર જવાના કહેતા હતા. મારી વાત તો સાંભળો પણ.
મારો કાળભા ભાઈ મરી ગયો.
અરે એમ નહીં કહેતો. અરે મારી વાત તો સાંભળો તમે.
અરે હું થયું?
હું શું થયું? તમે એમને હું કરો છો?
હું થયું? જેમ
એ તો પેલા સિદ્ધપુરના કાર્તિકના મેળા જવા કહેતા હતા.
એમ સોફું કે સોફું કે
આ તમારો છોકરો
તું એ ફેલસી તમે
બોલ
હું કહું છું
રોતા ખબર નહીં પડતી. જીવતા જીવતા કાઢવા મારા ભાઈબંધ મહિના ખાવ છું.
પણ તમે બોલવા દો તો ખરા. તમે ડાયરેક્ટ રોવા માંડ્યા.
તારે હું સોફું તો કઈ સિદ્ધપુર લઈ જતા તો આમાંથી હરગાવા લઈ જવાના છે.
પણ ઈવને શું કીધું? મને કીધા કાકા કે સિદ્ધપુર લઈ જવાના છે, એટલે હું તો એવું કહું કે
સિદ્ધપુરમાં મેરામ જવાના છે.
ઓવા, એટલે તમને કેમ બોલાતા હતા એ રહ્યા.
એ જવાનું છે એમ તે વાંધો નહીં, મારા ખેતર મેસાડી જવાનું છે, હું ભેગો થાઉં છું એ તો.
ઓવો ભેગો નહીં, આમાં મા બેન લઈ જવા પડશે પાછો મેરા.
શોકન એ તમારે ના ભાઈ, એ છોકરો એ તો એ હોય ઘરમાં રહેજો.
શિવપુર. તમે એકલા જાઓ.
તારે નહીં આબુ ઈ.
મારા આ બોજ છે.
ઈ તો ઓનામાં લાવજે, માં હોટલામાં બૈરા ફાડી નાખ્યો આમાં.
મારા આ બોજ છે. નહીં,
એ બે હીરા છે ખૂણામાં એક બાજુ.
તમે એકલા થોડા જશો, આમાં મમ્મા નહીં આવવાનું?
સોયા આબુ નહીં હજી ડૂંટો પાછો તો એ મેરામાં પૂછા ખોવાઈ તો હો પાછો.
તાન
મારા આવવાનું જ છે.
એ મેરામાં ખોવાઈ તો હો, શાપ પીલાઈ તો હો.
છેલ્લે આવવાનું જ છે મારે.
એ નહીં તારા શેલરી ખાવી.
આમાં તો લઈ જ જવા પડશે મારા મા બેન.
એ ભાઈ રોય તો હું શેલરી લાવશે એક ડંકો તે કટકો કટકો ભાગીને આલ્યો.
ના, હું આવ્યો.
સોય આબુ નહીં લાવજે લે હોટો અમને જબર જો તે અનાનાસ સબ ફરવાનું. હમણાં તો જઈને આવ્યો છું.
ના, હું આવ્યો. હું તૈયાર થઈ જાઉં છું.
સોય તૈયાર થવો નહીં, ઘરમાં પડ્યો પેલો રૂબેનો છોકરો બે બે જઈને આવીએ છીએ.
ના, રોજ તો બધા છે તઈને તઈ ભેગો.
કોઈ તને તને વેણો, તને વેણો, કોક દાડો તો જવા દ્યો.
આપણે છોકરો તઈને જઈએ છીએ.
આમ રોજ ફરે જો છો ને.
મેરામ.
મા માને લઈ જાઓ, પણ હું આવ્યો ને હું તો નહીં આવું.
તમે બે આ ધ્રુવ વેણો, અમે જઈને આવું છું હું આજ.
તે હું આખો જિંદગી રૂજ વેણા છે, પણ મેરામાં
આજનો દાડો વેણો, કાલ તમે જજો, કાલ હું ઘેર રહ્યો.
એકલા સીધા જઈએ અમે.
એક તો એકલો જજો, ગયરો છો ને હવે.
પણ માને ના લઈ જાય એટલે એમ ભમચી ગયું છે પાવે તો જતો રહે તો હું કરું?
એ હાલ હોય ઘરમાં, મારે જવું પડશે, તારે જે કરો એ કરો.
શંભુ કેટલો રહ્યો? હું ત્રણ વખત ના આવ્યો છું મેરો મેરો કરીને તો કેટલો રહ્યો શિખર. હાલ કે ના આવ્યો.
હા કરબા
આયા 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 શંભુ.
બોલો.
અલ્યા આ મેરામ જવાનું ક્યાં હતો લે?
મેરામ તો મારે જવું છે, પણ ઘરની રોમાયણો જ મને નહીં લાગતું.
ચમ હું રોમેન થઈ વળી?
બસ એવું કહેતા હંગાત આપવું છે.
ઈવન અંગાત આવવાનું
તાણ એવા હંગાત લઈને જવાય એવા મોટા મેરા કેટલી પબ્લિક હોય, તમને ખબર તો છે.
આમાં આપણા બે વંશ એવું જોવો તને ખબર તો છે.
હા, આમાં ખબર આપણે બે વાર તો મજા જલસા કરતા ફાવે.
હા હા લેતા જઈએ પેલું વસ્તુ
હા, એમ કે એમ જ કેવું થાય, થોડું થોડું લેતા જઈએ તાનો આમ મેરો દેખાય.
તાને મેરા જેવું દેખાય કે એ બધો અંગાત.
તાણ એમને તો કોરા કોરા મજા ના આવે. આમ પેલો હંગાત હોય એટલે આપણે લેવાનો મેર જ ના આવે.
હા ઓછી મજા આવે, એ વાત સાચી છે. તેમ હું કરશું કે
એટલે એવા કોક કઈ બહુ ઘેર તો કોક કોક રાખવો પડશે, સમજાવવો પડશે મારે.
સમજાવત પડશે એવું છે.
અગિયાર પણ એના વગર તો મજા ના આવે મેરામ ફરવાની.
વાત સાચી છે હારી. હેડ ના હું સમજાવું છું હેડજી ફરી સમજી જ હોય તો.
એટલે જો હંગાય વળી સમજો તો વળી સૌથી સારું.
હા લે હેડ.
કઈ નહીં રી હોણ થેલો લઈ લે તે વળી એમથી બાર બાર નીકળી જઈએ.
આ ઠેલો લેવો પડશે. હા આમ તો બાયો બાર નીકળી જવું કીધું.
ઘરે ઘરે આબુન
હા લે લે ચપ્પલ પેલા હેડ
ચોરીને લઈ લે. ફરે ઊંટ ઉપર બે હારવી સર.
હેડ ફાવે છે ને. ઓને ઊંટ ઉપર બેહાડો, મોટા ઊંટ ઉપર ઊંટ ઉપર બેહાડે ને.
હા હા, ઊંટ ઉપર બે હારવાની.
લે હાલો
લે ઊંટ ઉપર બે હાર.
લે હાલો તો હેડ જે હું સમજાવું વળી સમજી જાય તો.
હારડો લે આટલો ફર ઈવાને ફરવા આબુ છે એમ.
એમ હના રહ્યો લે તેલો હેડ. હા
આખી જિંદગી તો મેરા ફરે છે અમારા હવે ખેતરમાં આમ.
અલ્યા મેરમ છે ને ડોશન ઘાઘરો બધા ભોય પણ ના ફાવે બધું.
વાત સાચી છે ને, તો પેલો વરસાદ પડ્યો, ગારો ગારો ગાઘરા ગહરાતા હોય.
તારે
તમે આવી જા કારુબા, હું તૈયાર થઈ જાઉં.
શું નામ કરે? હું છે કે છોકરા તૈયાર થઈ ગયો તું? અલ્યા એક કામ કરો ભાઈ, થઈ જો ભાભી બોલાય એવું મારે
એવા તમારે ઘેર રહેવાના, શું તૈયાર થવા નહીં, આમ અંદર પેલા કોણ તૂટી જવું તમારે.
માં
બોલાવજે. હું છે કે તમારે
મેરામાં પણ છે મારે.
આ માં કાકો નથી
મેરા મારી વાત સાંભળો, અમારે છે ને બે ત્રણ એક ઊંટ લાવવાનો છે.
ના, મારે મેરામાં આવવાનું છે.
તમારે શું આપવું નહીં, એક વાર
એમ નહીં
ના, ડોહા, મારે આવવાનું છે.
કીધું ના કોણ તૂટી જવું તમારા.
તું બે કરે પણ હું સમજાવું છું બે, હું બે સમજાવું છું.
ના, મારે આવવાનું છે ડોહા.
આપણો અમારે ઊંટ લાવવાનો છે ને, આમાં આપણે ચાર જણો જે ઊંટમાં ફોન ફાવે ચાર જણો આમ તો
એ તો સાયકલમાં જવું.
તે હું તો લબરી પડે ઊંટના મોઢા પર અંકલ લબરી પડે.
વર્તા બે જણો પણ એમ તો તાર માને પૂંછડા લબડાવે તાન
એ તો હું ઉપર બેસી ગયો ખભા ઉપર.
ખભા પર નહીં બે આવવાનું પણ
ના, મારે આવવાનું જ છે મેળા.
આમાં તું પેજે ભાઈ પેજે ના કમાય એક કલાક
એ
ના,
ઊંધી પડે અંદર
બેસા તું
થોડું વાર બેસો.
બે કોઈ આપવું નહીં કહું તો શું.
એમ નહીં. હોભળો મારી વાત હોભળો, આપણે કાલ જવું
હા
આવવાનું જ છે.
પણ કાલ લઈ જાઉં તમને.
ના,
પણ આ ભાઈ જપજે ભાઈ ના કમા કોણ તૂટી જાવ તારા આમાં.
અલ્યા કોક સમજાય ભાઈ તું
એમ પણ મને તો લઈ જાઓ.
હું આવવાનો જ છું ડોહા.
એક ફર બે હજાર ના કમા લાફો મેળો તો દોધ પડી
હોભળ છોકરા, આપણે છે ને ઊંટ લાવવાનો હોય મારે ઊંટ લાવવાનો છે.
કને કોણ લાવવાનું? અંબા કાકા.
એમાં તાર કાકા લીધા છે.
મારા હંગાત જવું પડે દોરવા, એના ઉપર બે હું દોરી લઉં કે ઈવન ઊંટ ઓછો ફાવે છે.
તાને હવે બધાને તો ફાવે.
છોકરા, આપણે જઈએ છીએ.
અરે તાર માં તો સમજાય તું ભાઈ,
કાલ આપણે કાલ લઈ દઉં તમને.
હું કહું છું માયા બાપડા
નકર લાફો મેળ્યો
વાંધો નહીં ભાઈ,
યા તમે કાલ લઈ
તો
બંધો બંધો.
તમે વાપરો, કાલ લઈ જશો
કાલ લઈ જાઉં છું.
કાલ લઈ જાઉં.
યા. આપણે અત્યારે નહીં જવું અને અત્યારે આપણે ઘેર સારી આઈટમ બનાવીને ખાઈએ અને હોય જતા
રૂ વેણવા જ નહીં જવું.
મોહન થારે તરીને ખાજે તું તાર.
તમે આવશો એટલે રૂ વેણવા જશે.
મોહન થાર નો લોટ પડ્યો, તરી તરી ખા તું તાર.
એ તો અમે કાઢ્યું, તમે તાર જો અને હશે વાપરો
હા લે હલો.
અને નરવા પર થોડું બે ઓરો વેણને આવજો પાછો.
રૂ એનવા નહીં જવામાં આવે.
તમે આવશો તો જ વેણવા જવું.
હા લે ને ભાઈ, કાલ રૂપિયાનો તો આવશું.
અને કારુબા ઓમ ઓમ પાવ મગજ નહીં, હું તો શેલરીઓ લેતા આવજો.
હેલો. હા હા જો વાંધો નહીં, શેરડીઓ લેતા આવજો.
શેલરી લાવ છું હેઠ અંદર બે આવો.
હોવ શેલરીઓ લઈને આવજો પાછા, નકર ત્યાં ઘરમાં નહીં પહેવા દઉં.
હા હેલો. હા હા શેરડીઓ. હા હા શેરડી લેતા આવો.
હાર વાળો તમે તો જોડો અમે મોટા કરે એમ ઘરમાં નહીં
હેલો. હા લે હેલો.
તાર લઈને ના જતા, શેલરીઓ તો લાવવી પડે કે
પહેવા દો યાર.
હા હા શેરડી લેતા આવીએ.
બરોબર છે હવે.
મારે આપણે કોક બનાવીને સા બન ખબરો યા પાપડી બાપડી બનાવીને કોક સારું ખાઈએ બે જણ.
આપણે ખાવા જઈએ. પેલું મોહનથાળ મળે ચોખ્ખાજીનું.
અલ્યા શંભુ, પેલો ઠેલો ભૂલી ગયો.
હા
લેતા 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 લેડો લે તમે એકતાજી લે ફટોફટ, નકર પાછું બધું બંધ થઈ જાય મેળામાં હતું.
હાનો ભૂલી જવા છો તમે તો શેરા. અત્યારે ભાઈ
અરે શેલરીઓ લેતા આવજો પાછા,
ઊંટ ના ભૂલી તો
એટલે હારું ભાઈ.
શેલરીઓ ખાઈ જવા દો કે શેલરીઓ.
હા શેરડીઓ લાવશું.
વધારે લાવજો પાછા.
લેજે.
હા હા હું કેવું છે કે
અરે શંભુ, એક વાત કહું, આ તો મેરાનું તો બોનું કાઢ્યું છે, પણ તું લાયો છું પાછો ઠેલ્યો ચાલ લાયો છું.
ખબર છે મને કેટલી લાયા છો તે? ઓહો હો, ઘણી થઈ ગઈ શિયાળ તો.
હા તેના વાત આ પી લઈએ.
હવ પતાવી દો કે સંજય દો અંગા તમે ફરશો થેલામાં ફૂટી જાય.
હા તો એક કામ કરજે, બે જજી. એ સોરી લે, આ તું પેલો ફોન જોઈ જા. આ ઠેલા નહીં કાઢજે જે લે.
કાઢી બે બે થેલો કાઢો.
આ બેસા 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 લે જે, આ કાઢ્યું લે બે બીજા કશું નહીં કરે છે ને.
હા હા, જબ્બર કરક છે હો, કરક છે.
સારો માલ લાવ્યો છું. હા આમાં મેરા જેવું લાગ્યું નહીં કોઈ.
હા હા,
હા આ ઠેલો લઈ લેજે જે. લેડો લે, હું આ થોડીને તેલ લઈ જે.
હવે તેલ લેજે.
હા લેડો.
હા, હવે મેરો લાગ્યો છે.
હા આમાં મેરો લાગ્યો તો કમ્પ્લીટ. હજી છે ને હજી બે ચાર પીવી પડશે નહીં કોઈ.
હા, બે સાહેબ પીયા આમાં કમ્પ્લીટ આપશે.
હા પણ સારું એક કામ કરજો, મેરામ તો તારામાં આપણો ઠેકાણો તો નહીં.
મેરા પોકે પોકે જ નહીં આપણે.
હા પોકે એવા લાગતા નહીં મેરામાં.
હું કહું શોખી,
હા હું તો ના વાત આ નહીં યાદ હતું ભાઈ. આપણે બેઠો, હું તો બેહું છું.
હું કહું ચોકડી સેલરી કરતા તો સેલરી ઘાસ ખેતરમાં હોય લઈ લી.
હા એક કામ કરજે, પેલું અમુક ઘાસ રહ્યું જા, શેલરી શેલરી લેતા જાય જાજે.
તઈ હોય બે હું લઈને આવતા. હો.
હું ઊંઘું છું એટલી હોય કઈ.
હા હા,
શું કીધું? ઊંઘવા દે મને.
પેલા પેલા હેતરમાં બે બે અંકા લેતો જાઉં ડોશીને આપી દો.
રસ આવે છે, ગરી મસ્ત. અરે ચાલશે. છેલરી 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 કરતા તો છોકરો લોહી બે. અરે ચાલશે છેલરી. હા, કાત્યો કાત્યો, મજા આવે છે. શેલરી લઈ જવાનું પછી સિદ્ધપુર. હા, શેલડી રે, શેલડી નો ડોગો રે, ડોકો રે. કરબો શેલરી લાયો, કરબો.
હમ.
આ શેલરી લાયો.
લાયો કા?
ઊભા જો.
કાચકમાં થઈને આવતો રહ્યો હાલ હાલ.
તાણ જઈને આવ્યો. કોઈ ઊંટ દોરું સગદોરો ઉપર તો ઊંટ ફરતા હતા.
હા, તે હું તો અહીં હુઈ ગયો તો જઈને આવતો રહ્યો.
તાનો ઓવ સગદોરો ઉપર ઊંટ ફર કોઈ.
એવું કહ્યું તેમ સગદોરો પર ઊંટ ફરતા હતા.
ઓવ. તાણ હું તો એ જોવા તો હા, ઊંટ નો ગધારો તો કોઈ લફણીયો ખોય જબ્બર.
એવું કર્યું. લેવડો તા.
ગધારો તો કોઈ લફણીયો ખોય, જબ્બર લફણીયો ખાતો હતો.
આય ક્યારે બે દુખાવા મળી છે બોલ.
ગધારો કોઈ જબ્બર લફણીયો ખાતો હતો. હું માણસ તું ખોય તાણ ગધારો લફણીયો ખોય.
એવું કરજો.
કોઈ નહીં, કોઈ નહીં.
હાલ લેવડો તને. હું તો ઊંઘી ગયો તને બોલ. હા, ખબર નહીં મને તો કોઈ.
ઘેર જઈએ.
અને સિલેટ લાવ્યો છું કે ઘડી છે કે મોડી છે?
આ લાયો, ભારો લાયો સાથે ઘરે જો ડૂસો પડો.
હા, ઘડી મસ્ત છે ને.
ઘરે છે, ઘરે બસ.
હો,
આપણે શેલરી લાયા ડૂસો એટલે પતી ગયું.
તારે ખાવી છેલ્લી ખાવી છે? એ છેલ્લી ખાવી છે?
ખાવી છે.
હા, લે છેલ્લી હાલ ભાઈ, છેલ્લી હાલ છે.
આ
લે લે, હા લે હળો.
ચાલો. હા, માં તો આ કારું એ છે કે ફોન ભૂલી ગયો તો એ મેરામ નહીં જો, એ મેરામ નહીં જો, તો કે તું મેરામ જઈને આવ્યો, શેલરી લઈને આવ્યો. હેડ કે હેડ.
હા લે, આયો આયો. હવે એક કોમ કર.
હા.
પછી સીધો છે ને.
હા.
આ રસ્તો માં આવી જાય છે ને.
ઓ તારી જાય.
એ રસ્તો તો હું જતો રહું, તું તાર ઘેર જતો.
ના ના, ઘેર હેડો સાહેબ પાણી.
ના, ચા નહીં પીવો અમે છે ને.
અમે એક ગ્લાસ રસ કાઢીને થોડો પીતા તો.
ના ના, રસ નહીં પીવો. હમણાં મોડા તને ભેગો થવું પાછો.
ના ના, એવું.
હા, હાલ ચલો બેલો ખવડાવી હોય ને કે છે કે ઊંટ લઈને ડાયરેક્ટ જ્યાં આવ્યું કે છે પાછો.
હા.
ના બા, ઊંટ નહીં ભાવ તો પૈ થ.
હા, ઓહો ઓહો, તો ઊંટ લઈને રહ્યા, ઊંટ ઊંટ ઈવાન ઉપર બેસીને જતો હતો એમ કયો.
હા, શું કીધું કે એ તો ઊંટ લઈને જતા રહ્યા કે ઉપાડીને.
હા, હારું હેડો.
શું કીધું?
હેઠે તલાવડી રે શેલડી રે ગરવા ગેલો સરે રે
શું થયું માં?
હે હે
શું
હે
અને કાકા તમે તો
તા હું છે?
જઈને આવતા રહ્યા, શરીર લાયા.
આ શેલરી લાવ્યો
હા, આ તો એવી આવે.
જો, ગરી મસ્ત રસ બધો નેતર તો લાવ્યો છું.
અને ઊંટ લાયા ઊંટ?
મોરમ ઊંટ તો ઊંટ ઉપર કાઢવા બેહીને જ્યાં.
અને આમ કરજો, મેં કાંઈ સન
હું એ તું કોઈ મેં ખબર શેલરીઓ મેં કોઈ છે. અને ડોશી ઊભી થા તું.
શેલરી છે.
ભાઈ આવી ગયા.
માં જો આ કાકો શેલરી લાયા
આ શેલરી લાયા, શેલરી શેલરી.
બોલા.
તો ખા દે.
આ સમ પાતરી છે.
તાર શોશી જાડો હોય, પાતરો જ હોય.
આ તમાર સમ જાડો અવાજ થઈ ગયો.
એ તો અમારો જાડો અવાજ હોય.
હા, આમ આવજો. હા, આવું કરીને આવ્યા છો?
હો વાય કરીને શેલરી લઈને આયા છીએ.
આવું કરીને આવ્યા છો? પીને આવ્યા છો? પીને આવ્યા છો?
હા,
હું થયું?
પીને આવ્યા છો છોકરા?
પીને આયા છે?
ઉવા, પકડ પકડ.
અને
શેલરી લાવ્યો, શેલરી.
ઉભા કરો.
માં હો ભરજો.
આ શેલરી લાવ્યો,
માં ચારજો શેલરી શકું છે.
આ તો સાર છે છોકરા.
આ તમે શેલરી લાયા છો? આ તો
ઊભા થો તમે, ઊભા થજો.
આ શેલરી છે, શેલરી કાચકમાં લાવ્યો છું.
આ શેલરી રસ જ્યુસ તો આવતો જ નહીં.
છોકરા પકડ. છોકરા બહાર લઈ લે, આ લઈ લેજે.
હેડો બા, હું જોઉં જ્યુસ તો સારું કહું, ઘરી ઘરી કેમ નહીં લાગતી?
ઓમ બહાર લઈ લે.
આ ઘરી છે, ઘરી.
આયો.
હા, અરે કાર્તિકમાં જ્યાં જ નહીં લાગતા મને.
શું કરીને આવ્યો છો? પીને આયા, પીને આયા.
આ તો નાટક નાટક કરવા જતા, નાટક કરવા જતા.
છોકરા આ એ છોકરા મને બેઠો છો.
તમે આખો લાગતા મારા કાકા મેલો. અને
આ પીને આયા.
ઘરમાં પૂરો, ઘરમાં પૂરી નાખ. ઘર ના ઘરમાં ચલો બાના કીધું ઘરમાં શેલરી શેલરી ખા મોકલે છે કાર્તિકમાં ગયું.
ઘરમાં નહીં પૂરવા. ઓમ ઓમ બહાર કાઢી મેલો. પીને આયા.
નીકળી જાઓ.
ઓમ જો. ઓમ જો, કોઈ આવતા નહીં. પીને આવો છું.
હવે આવતા ના ઘરમાં પાછા.
છોકરા હેડ.
હા, આપણા ઘરમાં બેસો, કમાલ રાખી લો.
જો હે.